દ્વારકાધીશ જય ઠાકર ધણી. હવ નાતીલાના ચરણોમાં વંદન કરતા સર્વેને મારા જય દ્વારકાધીશ. ભાવેણેથી લાખાભાઈ મેર બોલું છું. અને જે આપણે બાવળિયાળીના દુવારાનો જે આ અનેરો ઉત્સવ, જે આપણો દિવ્ય પ્રસંગ, આ જગતના માનવીઓ તો નહીં પણ આ ગોવાળોના પ્રસંગને સ્વર્ગના દેવી દેવતાઓ, જેને અપ્સરો કહેવાય, દેવી દેવતાઓ પીર પેગંબરો વધાવશે. એકાવન હજાર ગોવાલણું અને ગોવાળો જો ભેગા થતા હોય અને આવો કોઈ કાર્યક્રમ થતો હોય નગાલાખાના નિહાળે, તો અવશ્ય અવશ્ય અને અવશ્ય ત્યાં ઠાકરની હાજરી હશે. આ નાચની માલિકો આંખ હોય એ મારા રામ બાળશે. બાકી ઝાઝુ તો હું કહેવા નથી આવ્યો, પણ જેને જેનો આશરો એને એની લાજ. આ ભરવાડોને ઠાકરનો આશરો છે અને આજ દ્વારકાને ધણી ઠાકરનું કામ છે બાવળિયાળીના આંગણે. ઠાકર હવે મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, કાલાને ઘેલા અમે તોળા અંગ કહેવાય, કોને જીવન કોના આશરે જાય. ઠાકર આપણો આશરો છે અને ઠાકર જ આપણો આધાર છે. જેથી ખાલી હાથ કર્યો હોય ને બાવળિયાળી હામો તાતો કે ઘોડલા લઈને ઘૂમતો આવે હો, અડધી રાતે આવીને હાંસવે ટાણા. અને આજ આપણે એનું ટાણું હાંસવવાનું છે. એ આપણી ગોવાળોની ફરજ છે, એ આપણા ગોવાળોનું કર્તવ્ય છે. ઠાકરની હારે આપણે સંબંધ કેવો છે મારા રામ, એ તો જોવો તમે. હે કે કહેતો નથી કાનજી, અય જશોદાના લાલ, કે કહેતો નથી કાનજી અને તુને જાજુ ને કાંઈ જગદીશ, પણ આમ રહીએ તો માથે રીહી માવતરની ન હોય માધવા. તો આજ ગોવાળોના માવતરના આંગણે ભગીરથ કાર્ય છે. દેવી દેવતાઓ પીર પેગંબરો વધાવવાના છે અને મારા ગોવાળોને ભાવ ભર્યું બાવળિયાળીના નેહડેથી આમંત્રણ છે. સર્વે આવો, આ કાર્ય તમારું છે, તમે અમારા સવો અને ઠાકર આપણો છે. સર્વે ભેળા મળીને રહી વાત વર્લ્ડ રેકોર્ડની, હું રહી વાત વર્લ્ડ રેકોર્ડની, તો ભલા માણા વર્લ્ડ રેકોર્ડ તો દુનિયામાં ભરવાડો કેદુના દ્વારકા વાળાની દયાથી લેતા જ આવ્યા છે. ટચ વાત છે, આજ આપણે હાંકલો કરવી. આવજે ઠાકર આવજે. અને જો આજ દુનિયાના શેડામાં ઠાકર આવતો હોય મારા બાપા, તો આજ આ કાર્યની માલિકો આમ જો આપણે દાંત કાઢીને પગી જવું પડે. તનથી મનથી ધનથી જે કાંઈ સેવા થાય એ આપણે આપણા ઠાકર માટે કરી દેખાડવાની હોય. કહેવાય છે ને હે કે તારે ને મારે નાથજી જૂનો નાતો, એ નાતાને લઈને આપણે જવું પડે કે નહીં? આપણે બોલાવી તેથી આપણા બાપ દાદાના નાતાને જોન ઠાકર આવે છે કે નહીં? તો મારા રામ આવો, સર્વે મળીને વર્લ્ડ રેકોર્ડની તૈયારી છે અને આ વર્લ્ડ રેકોર્ડ લઈ લઈએ. બાકી તો વર્લ્ડ રેકોર્ડ કીધું ના કેટલાય આપણે ગોવાળોએ લઈ લીધેલા જ છે. અને આ તે આમ જો વર્લ્ડ રેકોર્ડ આપણો જ છે. જય દ્વારકાધીશ. ઠાકર તારા ભરોસે કાંઈ ન ઘટે. દ્વારકા વાળાની હારે ગોવાળોનો નાતો જુદો છે.
અને ઠાકર આપણો ભગવાન તો ખરો, પણ ભરવાડો નતો, ભાઈબંધ છે. ભલા માણા ભેરું કહેવાય છે ને, કેવો ભેરું, કેવો ભાઈબંધ છે ઠાકર ગોવાળોનો. તો કે ભેરું કરવો ભાઈડો જે અડધી રાતે આવે કામ, બાકી તજી દેવા તમામ એ રખડેલ ભેરુને રામડા કે. હે એવો ભાઈબંધ અડધી રાતે આવે કામ, ખાલી દુનિયાના છેડામાંથી આવજે ઠાકર આવજે, તા તો જસોદાનો જાયો પગી ગયો હોય. અને આજના એકાવન હજાર દીકરા દીકરીઓ ગોવાળણું ગોવાળો ભેગા થાય, નાચ ગંગા આખી. આની માલકોર નાય લેવાની જરૂર છે, આની માલકોર રમી લેવાની જરૂર છે, આની માલકોર કોઈ તમારા જીવતરનો લાવો લઈ લેવાની જરૂર છે. નાચ ઈ જ ગંગા છે, નાત્ય મરવું, નાત્ય તરવું અને નાત્ય જીવવું. તો આ બાવળિયાળીનો દિવ્ય પ્રસંગ, ભૂતોના ભવિષ્ય, આપણા જીવનની અંદર, આપણી લાઈફની અંદર બીજી વાર આ પ્રસંગ આવશે નહીં. મળ્યા હોય ઈ મળશે કા પૂર્વ ભવની પ્રીતે કા યુગે યુગની રીતે, બાકી આમાં મળ્યા હોય ઈ મળશે. એ તો મેળાવડો માણો તો મળે. તો આ મેળાવડો ઠાકરનો માણી લ્યો ગોવાળો, આ કાર્ય જાણી લ્યો, આ ભગીરથ કાર્ય કરેલ દેખાડી દ્યો. અને જગતના ચોકની અંદર રહી વાત વર્લ્ડ રેકોર્ડની, તો ઠાકરની દયાએ વર્લ્ડ રેકોર્ડ તો ભરવાડોનો છે, છે ને છે, આદિથી અનાદિ સુધી.